Bihar વિધાનસભા ચૂંટણી પહેલા ફરી એક વખત રાજ્યમાં જાતિવાદ શરૂ થયો છે. બિહારની રાજનીતિમાં જાતિ વગર વાત કરવી માનો અશક્ય છે. અહીં ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી, મુકેશ સાહની અને ઉપેન્દ્ર કુશવાહા જેવા નેતાઓ પોતાની જાતિગત વોટ બેંકના જોરે સત્તાના સોગઠા ગોઠવી રહ્યા છે. પક્ષો ટિકિટ વહેંચણી પહેલા જાતિનું ગણિત માંડે છે.
બિહારની જાતિ આધારિત રાજનીતિ, વિધાનસભા ચૂંટણી પહેલા જામ્યો સત્તાનો ખેલ. ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી, મુકેશ સાહ અને ઉપેન્દ્ર કુશવાહાએ દેખાડ્યો દમ. બિહારની રાજનીતિમાં જાતિનું મહત્વ ઘણું વધારે છે અને અહીં જાતિ આધારિત પક્ષોની ભરમાર છે. વિધાનસભા ચૂંટણીના આગમન સાથે જ બિહારની રાજનીતિમાં જાતિની ચર્ચા અનિવાર્ય બની જાય છે. રાજકીય વ્યૂહરચનાકારમાંથી નેતા બનેલા પ્રશાંત કિશોર પણ જાતિને સમાજની વાસ્તવિકતા ગણાવતા કહી ચૂક્યા છે કે કોઈ પણ નેતા હોય તે કોઈને કોઈ જાતિનો તો હશે જ. બિહારમાં રાજકીય પક્ષો ટિકિટ વહેંચણી કરતા પહેલા વિધાનસભા સ્તરે જાતિઓની સંખ્યા, તેમના મિત્ર અને વિરોધી જાતિઓની સંખ્યાનું વિશ્લેષણ કરવામાં લાગી જાય છે. તો બીજી તરફ વિપક્ષી મહાગઠબંધનનું નેતૃત્વ કરી રહેલા રાષ્ટ્રીય જનતા દળનો રાજકીય પાયો MY એટલે કે મુસ્લિમ યાદવ સમીકરણ માનવામાં આવે છે. વિધાનસભા ચૂંટણી નજીક આવતા દુશ્મન થયા દોસ્ત. ચિરાગ પાસવાને નીતિશ કુમારના કર્યા વખાણ. બિહારમાં સત્તાધારી રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન એટલે કે એનડીએનું નેતૃત્વ કરી રહેલું જનતા દળ હોય કે પછી સૌથી મોટી પાર્ટી ભાજપ હોય, સુશાસન અને વિકાસની રાજનીતિ કરતા આ પક્ષોનો પણ પોતાનો જાતિગત આધાર છે. આ જાતિ આધારિત પક્ષોમાં કેટલાક નવા ખેલાડીઓ પણ છે, જેમ કે પાન સમાજના નેતા આઈપી ગુપ્તાની ઇન્ડિયન ઇન્કલાબ પાર્ટી. પરંતુ ઘણા જૂના પક્ષો અને નેતાઓ પણ જાતિ આધારિત રાજનીતિમાં પહેલાથી જ મજબૂત હાજરી નોંધાવી રહ્યા છે. જ્યારે ચિરાગ પાસવાનના નેતૃત્વ હેઠળની લોક જનશક્તિ પાર્ટી રામવિલાસની રાજનીતિનો આધાર દલિત વોટ બેંક રહ્યો છે. 2023ની જાતિગત વસ્તી ગણતરી મુજબ બિહારમાં પાસવાન દુસાધ વર્ગની વસ્તી 5.31% છે. આ કોર વોટ બેંક ભલે એકલા હાથે જીત અપાવવા માટે અપૂરતી લાગે, પરંતુ અન્ય કોઈ પક્ષ સાથે જોડાણના કિસ્સામાં તે હાર અને જીત સુનિશ્ચિત કરી શકે છે. જીતનરામ માંઝીની હિન્દુસ્તાની અવામ મોરચા લોકતાંત્રિકનો મુખ્ય મતદાર સમૂહ મુસહર જાતિ છે, જે મહાદલિત વર્ગમાં આવે છે અને બિહારની કુલ વસ્તીમાં તેની હિસ્સેદારી 3.9% રહી છે. મુકેશ સાહનીના નેતૃત્વ હેઠળની વિકાસશીલ ઇન્સાન પાર્ટી નિષાદ વોટ બેંક પર દાવો કરે છે, જેની કુલ વસ્તી 9.65% સુધી પહોંચી જાય છે. જ્યારે ઉપેન્દ્ર કુશવાહાના નેતૃત્વ હેઠળનું રાષ્ટ્રીય લોકતાંત્રિક મોરચા એનડીએનો ઘટક છે અને તેનો મુખ્ય મતદાર કોરી જાતિ છે, જેની વસ્તી 4.21% છે.
ઉલ્લેખનીય છે કે આ તમામ નેતાઓ અને પક્ષો પોતપોતાની જાતિગત વોટ બેંકને મજબૂત કરી બિહારની રાજનીતિમાં પોતાનો પ્રભાવ જાળવી રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ જાતિ આધારિત રાજનીતિ બિહારના રાજકીય સમીકરણોને જટિલ બનાવે છે અને ચૂંટણીના પરિણામોમાં મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવે છે. Bureau report, GSTV.